જય માતાજી, જય ગુરુદેવ. તો આજે મારા નવા વિડીયોમાં તો અમે જ આવી છીએ માલમાં શ્રીમંત કરવા. તો જો અહીંયા ગાડી ઊભી રાખી છે પોરો ખાવા. અહીંયા ઊભા છીએ અમે પોરો ખાવા. ક્યારના નીકળ્યા છીએ, સવારના 8 વાગ્યાના. તો તગડી વૈઠા છીએ અને હમણાં પહોંચી જઈશું. જો પોરો ખાવી છે, અહીંયા વાહન નીકળે છે એટલે અવાજ થોડોક ઓછો આવતો હશે. માયક ઘરે પડ્યું છે વરસાદનું. જો વરસાદ આવે એવું છે એટલે કાંઈ માયક ને એવું હારે નથી લાવી વરસાદનું. તો જો અહીંયા પોરો ખાવા ઊભા છીએ, હમણાં પહોંચી જઈશું, પછી ત્યાંનો વીડિયો બતાવીશ. તો મસ્તીનું વાતાવરણ છે, ઠંડુ ઠંડુ અને પવન છે એટલે સાવાની મજા આવે છે. શ્રીમતમાં પહોંચી ગયા છીએ.
કાઢી જ નાખ્યા, સંપલ નથી પહેર્યા.
તો શ્રીમતમાં પહોંચી ગયા છીએ. વિધિ ચાલુ થઈ ગઈ છે પગલા ભરવાની. અમે મોડા થઈ ગયા એટલે. સારું છે.
બોન.
હા હા.
બહુ ગોતું બોન અમે તો તારે તો આજથી ગાડી લઈને આયનો તો એને ઘર ભાવ્યું તું, ઘરે લઈ ગયો બિચારો.
સારું સારું. ના, બે આવ્યા છે. કોણ એ આવે છે ને?
જો અહીંયા બધા હવે બેઠા છે એવી. અને જો આ ભૂખ્યા થયા છે છોકરા. આ અમારે ભાણકી છે, જો નાસ્તો કરે છે. આમ તો તીખું ભાવતું નથી અને અત્યારે કેવું તીખું ખાય છે. જો જો આ એમ બધા બેઠા છે. જો આ બધા બેઠા છે. હવે આ જમવાની હજી વાર છે. ભૂખ તો ઘણી લાગી છે. જો બધા બેઠા છે. બધી વિધિ પૂરી થઈ ગઈ છે, પણ એ બધા બેઠા છે જમવાની વાટે. હા, જો મારા ભાભી આયલા આવે છે. તો જો અમે જમવા આવ્યા છીએ, બધા બેઠા છે અહીંયા. જો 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 એ બધા બેઠા છે. જો અહીંયા બધા બેઠા છે. ઘણું માણા છે, હજી માણા આવતું જાય છે બધું. જો અહીંયા જમવાનું છે. જો બધું જમવાની શરૂઆત કરવી છે. જો આ બધા બેઠા છે મહેમાન અમારા બધા ગામના આ બાજુ. જો બધા હારી પટના ભૂખ્યા થયા છે અને બધા વાટે છે. જો બધા બેઠા છે. જો અમુક અમુક તો કુરકુરિયા ખાવા માંડ્યા છે ઓલી બાજુ. જો અહીંયા બધા વ્યવહાર લખવાનું ચાલુ છે, લખાવે છે બધા. બે ગયા છે બધા, પૈસા દેવા માંડ્યા છે બધા. અમારે લખાવાનું બાકી છે હજી. પેલા બધા લખાઈ લઈ પછી લખશું.
અમે ફાયદા બે લખાવાયા છે.
જો ફુગ્ગા નકરા આવ્યા છે તે નાના નાના ફુગ્ગા. જો હવે બધું પૂરું થઈ ગયું, ત્યાં જોવાનું હતું એ બધું. જો માહી
તારે કેટલી લઈને જવાનું?
લાય. જો બધા ફુગ્ગા અહીંયા જ લઈ નાખ્યા લાગે છે. જો બધું પૂરું થઈ ગયું છે જમવાનું તે. તો જો જમવાનું ચાલુ થઈ ગયું છે. રોટલી છે, શાક, લાડવા, બરફી, ભજીયા, ત્રણ જાતના. હાલો જમવા બધા. જમવા જમવા બેસી ગયા.
બધા જમવા બેસી ગયા છે. તો જો ધોળા બજારમાં જ આવી છે. બજાર છે. ધોળા બજારમાં જ આવી છે. બધી વસ્તુ લેવા. ચપ્પલની દુકાને જ આવી છે. તો જો વસ્તુ લઈ અને પાછા વળી ગયા છે ધોળાથી. બધું લેવાઈ ગયું છે. તો જો અમે શ્રીમત કરી અને વી આવ્યા છીએ. આજે મોડા આવ્યા હતા એટલે વિડીયો કાંઈ બનાવ્યો નથી આવીને તરત. અને જો આવ્યા છીએ અને અહીંયા દશામાના દોરાને એવું છે બાજુમાં, જો આ રહેશે. એટલે અમે અહીંયા જો રાસ લેવી છીએ, તમને બતાવી. બધા બહુ મોજ કરી છે બધા છોકરાને બધા જો. તો જો આ બેઠા છીએ બધા જો. અને હવે રાસ લેવાની તૈયારી કરવી છે, વગાડવી.